નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હાલમાં એક મહિલા અને એક ઢોંગી ભુવાનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. મિત્રો, જેની અંદર આ મહિલા આ ઢોંગી ભુવાની જાળમાં ફસાઈ ગઈ છે અને તેનો ભોગ બની છે. મિત્રો, આ ઘટનાની અંદર બન્યું છે એવું કે આ મહિલાના જીવનમાં કેટલીક સમસ્યાઓ હતી, એ જાણે માનસિક હોય, શારીરિક હોય કે સામાજિક સમસ્યાઓ હોય. પરંતુ મિત્રો, આ મહિલાએ ભૂલ એ કરી, જે ભુવા સાથે એને સંપર્ક કર્યો એ ભુવો ઢોંગી નીકળ્યો, એ એક ઢોંગી રાક્ષસ નીકળ્યો, જેને આ મહિલાની મજબૂરીનો ફાયદો ઉઠાવ્યો અને તેને પોતાની જાળમાં ફસાવી લીધી. મિત્રો, ભુવાનું કહેવું એવું છે કે તમારા ઉપર મોહિની કરેલું છે અને જેને વળાવવા માટે કે જેને દૂર કરવા માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ બાંધવો પડશે. મિત્રો, મહિલાને પોતાની જાળમાં ફસાવી તેનું શોષણ કરવાનું નક્કી કર્યું છે. મિત્રો, જેને લઈને આ કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ છે, જેની અંદર આ મહિલા અને આ ભુવાનું કોલ રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થઈ છે. તો મિત્રો, તમે પણ સાંભળો અને અન્ય લોકો સાથે શેર કરો કે જેનાથી આવા ઢોંગી ભુવાઓના ચાલમાં અને તેમની જાળમાં કોઈ ફસાય નહીં અને અન્ય કોઈ બેકસૂર મહિલા આવા લોકોનો ભોગ ના બને. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને એ પહેલાં મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દો.
કે જો મેં છે ને લગભગ 8થી 9 વર્ષ જેવું થયું કે સંસાર નથી કર્યો એમ સમજણ પડી તમને?
હા.
તો આ વસ્તુ જે મોહિની જે છે ને વસ્તુ,
હા,
હાલો, એને જેને એ સંસાર કર્યો હોય અને સંસાર વાળા એ બે ભેગા થાય તો જ આ જે નજરની મોહિની છે ને એકાબીજીની નજરની કે એવું કઈ મેલું કઈ કરેલું હોય તો જ ઉતરે, નકર ઉતરે નહીં. તમારા ઘરે આવ્યા તાર નતા ને ફોર વ્હીલ લઈને આવ્યા?
હા હા.
હા હા. તે ક્યાં અત્યારે ક્યાં મકાન રાખ્યું?
અમે ત્યાં ત્યાં જ રેવી.
હજી ના ના પેલા નવા નવા વાળા ભાણે એના ઘરે.
હા, એમ રેવી અહીંયા જ તે.
કાનપુર રોડ ઉપર ને?
પેલી નિશાળ, હા, ને શિસ્તી નિશાળ રહી ને બોડી.
હા, સિસ્ટીન નિશાળની સામે.
હા.
ઓલું ડબલ માળનું કારખાનું છે ને એને સામે સામે અહીંયા રસ્તો ઉતરે ના.
હા.
હા હા હા. કેમ પછી તું ઓલો ફોન કર્યો તે પછી કેમ રિપોર્ટ?
હે?
અત્યારે કેમ?
અત્યારે તો હવે એમ નામ.
હા હા હા. તો મેં એને મારા ભાઈને કેમ મગજનું એનું કે બે હજી એમના
એમનું મગજનું
તડામાર કરે. હા, તડામાર કરે.
એમ નામ હાલ્યા રાખે.
છે ભેગું થવાનું કેમ થયું પછી તે પછી ફોન કર્યા પછી?
ભેગું થવાનું?
કે નહીં? હા હા, તમારે બે માણાને એમ કેમ રહેવું ભેગા?
અમે બે માણસ
હા, તમે ભેગા થાવ ત્યારે કેમ રે? પેલા કરતા શાંતિ કે હજી રીમાં રીમાં?
પેલા કરતા શાંતિ એવું રીમાં રીમાં.
ઠીક, હા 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 હા, તો કોઈ વાંધો નહીં. તો ક્યારે ઘરે ક્યારે ન હોય દિવસે?
એ ગાડીમાં ગયા છે આજ.
હા, ગયા છે. તો બે દિવસ ફોન તમને કરું, તમે ફ્રી એ ન હોય તો મને કહેજો કે નીકળો, અને કામ અને એ ન હોય ત્યારે ફોન કરીશું, બરોબર? હું વસ્તુ બધી આ લેતો આવું જે કઈ આપણે જરૂર પડશે નહીં.
શું કરવું પડશે?
આપણે ઓલું નહીં ઉતારવું પડે મોહીની.
વસ્તુ બધું.
હાલો.
વસ્તુ.
હા, એ હું લેતો ન્યાય મળે અહીંયા આવી નહીં છે. એમાં શું છે, શ્રીફળ જોઈ, લીંબુ જોઈ, ખીલી જોઈ અને કંકુ જોઈ, એટલું વસ્તુ જોઈ.
આ પણ શું શું કરવું પડશે આ એમ?
હે?
હા.
પેલા તો આપણે આનેથી ઉતારી જોઈએ કેમ થાય છે, હું કહું છું.
હા, ફેર તો પડી જશે ને?
હલો. હા, પણ એમાં ગેરંટી આપી છે. જો આને ન પડે તો ઓલી તો ફૂલ ગેરંટી છે તે, એમ જવું જ પડે. એમાં કોઈ ઓલી ચિંતા નહીં કે આપણે સામે પાછું જેને જેને એ ઉતારે એ સામે પ્રૂફ છે પાછા મારી પાસે 7-8 જણાના.
હવે એમાં શું કરવું પડશે એમાં?
હે છે ને?
આ ઓલું કોહંદમ પછી ઓલું કરવું પડશે.
હે?
આ ઓલું કરવું પડશે, એમાં શું કરો એમ?
કયું? આ લીંબુનું નહીં? હાલો.
હા, બોલો.
આ લીંબુ નારિયેળ નહીં?
હા.
એ તો ઉપરથી આપણે ફેરવવું પડે ઠેઠ માથેથી તે જમણા પગના અંગૂઠા સુધી આગળના ભાગમાં આમાં અડતું જવાનું, 7 વખત ફેરવવાનું, પછી એને પાણી પધરાવી દેવાનું એમ,
હમ.
બરોબર? છતાં આપણે તરત પાઠ કરીને જોઈ લઈશું કે ભાઈ વળગ્યું કે ન વળ્યું એમ, બરોબર? ન વળ્યું હોય ને, ન વળ્યું હોય ને,
હા હા,
હલો, તો જ બેને ભેગું થવું પડે, નકર ન થવું પડે એમ.
બે કોણ?
હે?
બે કોણ?
જો મેં તમને તેની વાત નથી કરી, એટલે આપણે બને ત્યાં સુધી જો એ વસ્તુ તો કઈ કઈ ઉતરતા નથી, કારણ કે
એ તો મને ખબર નથી તમે હું તેદી કહેતા ઉતાવળમાં બધું એવું એવું તેદી.
હા, મારા બાપ તમને શોખ પાડીને તો કીધું હતું કે જો મેં છે ને લગભગ 8 થી 9 વર્ષ જેવું થયું કે સંસાર નથી કર્યો એમ. સમજણ પડી તમને?
હા.
તો આ વસ્તુ જે મોહિની જે છે ને વસ્તુ,
હા.
હાલો, એને જેને એ સંસાર થયો હોય એ અને સંસાર વાળા એ બે ભેગા થાય તો જ આ જે નજરની મોહિની છે ને એકાબીજીની નજરની કે એવું કઈ મેલું કઈ કરેલું હોય તો જ ઉતરે, નકર ઉતરે નહીં. હા, બોલો.
હા, બોલો.
હા, તે આપણે જો ઓલું લીંબુ ને નારિયેળ ને એથી જો કમ્પ્લીટ થઈ જાય ને ખીલી ને બિલ ગલાલ ને કંકુ થી કમ્પ્લીટ,
હા.
તો એ કઈ આપણે કઈ એવું કઈ મોહ નથી આપણને કે આ વસ્તુ તમને આવી રીત બનાવીને અને ભેગું થાવું એમ. કારણ કે એમાં પહેલી તો જો તમને કહો, પહેલી તો અમારી ન જાય પેલા કે કેટલા માણસો મંદિરે આવે છે, કેટલું માન છે એમ, બરોબર. એટલે એ વસ્તુ આપણે બને ત્યાં સુધી કોઈની હારે કરતા નથી. પણ છતાં જયારે ભગવાનની રજા લઈને કરવી પડે છે ને ત્યારે એનું પ્રાયશ્ચિત અમારે કરવું પડે છે કે ભાઈ આપણું દિલ છે, બીજું ન હાલે, એને સોળ્યું બ્રહ્મ, આને સોળ્યો હોવો જોઈએ સંસાર તો હાલે ગમે તે.
બીજું કોઈ માણા ન હાલે એમાં? હા.
મારું કેવું એમ છે, જેને સંસાર છોડ્યો હોય ને એ વસ્તુ મોહિની ઉતારી કે જેમ અને જે મોહિની કરવા વાળો હોય ને, જે પેલા જેને કરીને આપ્યું હોય કે કોઈની પાસે હોય મોહિની,
પણ બાપુ મારે એવું કોઈ દી બન્યું જ નથી. આટલી મોટી થઈ આટલા વરામાં કોઈ દી એવું કઈ છે જ નહીં કોઈ હારે.
હા, પણ હું તમને કહું છું, જો તમે બે ભેગા ન થયા છતાં એકાબીજીનું આંખનું છે ને નજર થઈ હોય ને, આમ નજર, હું તમને એમ કહું.